સો હે ફેમિલી, તો પછી કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં. તો હું આવી ગયો છું એક નવો વ્લોગ લઈને. ડેલી વ્લોગનો આપણો સેકન્ડ વ્લોગ છે આજે. સો તો આજે વ્લોગ ચાલુ કરવાનો લેટ જ છે, કારણ કે સવા અગિયાર થઈ ગયા છે ને બહુ લેટ ચાલુ કર્યો છે આજે વ્લોગ. કંઈ નહીં થાય. હવે આજે છે સન્ડે અને જોઈએ શું કરીએ તે, તો જોતા રહેજો છેલ્લે સુધી બ્લોગ. કદાચ આજે એક મેરેજ છે, તેમાં જવાનું છે. જઈએ તો જ જઈએ, હજુ નક્કી નથી જવાનું. તો જોતા રહેજો તમે છેલ્લે સુધી બ્લોગ, નહીં તો કંઈ ને કંઈક તો કરતા રહેશું. તો બતાવીશ તમને જે કરીશ તે. તો ફેમિલી, અત્યારે અમે હું ને નંદી બંને જઈએ છીએ લેન્સ કાર્ટમાં ચશ્મા લેવા માટે. એની નવી ફ્રેન્ડ આવી છે ચશ્માની, તો એ લેવા માટે જઈએ છીએ. અને રિટર્નમાં કંઈ ખાવા માટે લેતા આવશું, ઇડલી સંભાર કેવું હો ને. હા, નવા ચશ્મા આવી જવાના નહીં લાગતી <laughs> પાપા કી પરી.
મારા મામાના લગ્ન છે ને, એટલે મેં નવા ચશ્મા, નવા ગોગલ્સ, બધું નવું કરાવી દીધું.
હે, કપડાં બી લીધે કેમ કે હા, મારા બાકી છે, એ આપણે કાલે જઈશું શોપિંગ કરવા.
કપડાં બી લઈ લીધા છે.
બહુ કંઈ લાવવાનું નહીં, ખાલી બ્લેઝર જ લાવવાનું છે. તો જોઈએ શું લાવીએ તે. ચાલ બંધ કરી દો. સો અમે લેન્સ કાર્ટ પર આવી ગયા છે. જોઈએ અહીંયા સારા એવા ચશ્મા, આપણે બીજી વાર અહીંયા જ કરાવશું. ફ્રેમ સારી છે, ફ્રેમ સારી છે, એટલે બીજી વાર અહીંયા જ કરાવશું.
ક્યાં લાગે?
ડોહી ડોસી.
Six six nine.
સો ફેમિલી, ચશ્મા આવી ગયા છે ડોસી બેનના. તો હવે અમે જઈએ છે
બાજુમાં બધું.
હવે જઈએ છે ઇડલી સંભાર લેવા, કારણ કે બહુ દિવસથી ખાવાના મન થઈ ગયા હતા, એટલે જઈએ. સો ટોકન લઈ લીધી છે અને હવે લેવા જઈએ. ભૈયા,
એને કે સંભાર વધારે આપે.
સંભાર વધારે આપજો.
જ્યાદા દેના. જય જય શ્રી રામ.
સો ફેમિલી, અમે ઇડલી સંભાર લઈને આવી ગયા છે. હવે ફટાફટ ખાઈ લઈએ, પછી કદાચ મામાને ત્યાં જઈએ સાંજે. દોરી દોરી દોરી.
ન્યુ ચશ્મા.
તો ચશ્મા આવી ગયા છે, ખુશી રહા નહીં જઈ કે. સો ફેમિલી, આજે બ્લોગમાં મને ખબર છે કે બહુ તમને બતાવી શક્યો નથી, પણ મેં કશે ગયો જ નથી. આજે સન્ડે હતો એટલે ટ્યુશનમાં પણ રજા હતી અને એ હતું. તો અત્યારે અમે જઈએ છીએ મેરેજમાં, એટલે કે મામાના ઘરની અમે કે રહે છે પડોશી, તો એમના ત્યાંથી ઇન્વિટેશન આવેલું, તો અમે ત્યાં જઈએ છીએ. એમના છોકરાના મેરેજ છે તો ત્યાં તો હું, મમ્મી, બેન ને બધા જઈએ છીએ. તો જઈએ, હું રેડી થઈ જાઉં. રેડીમાં કંઈ નહીં, ખાલી ઉપર હોડી જ પહેરવાની છે એટલે તો જઈએ, ત્યાં જઈને મળીએ. સો ફેમિલી, આપણે રેડી થઈ ગયા છે, હવે જઈએ, કારણ કે સાડા આઠ થઈ ગયા છે. એક્ઝેક્ટ ખાવાના ટાઈમે જ પહોંચવાનું આપણો નિયમ જ છે. ખાવા જ્યાં ખાવાનું હોય ત્યાં ખાવાના ટાઈમે જ પહોંચવાનું, પોતાનું હોય ત્યાં વહેલું જતું રહેવાનું. તો કવર પણ રેડી જ છે. આ કોઈ સ્ટ્રેન્જર્સ વેડિંગ જેવું નહીં, આ તો રિયલમાં ઇન્વિટેશન આવેલું જ છે એટલા માટે, રિયલ ઇન્વિટેશન આવેલું છે એટલા માટે જ જઈએ છે. પણ આપણે કરશું સ્ટ્રેન્જર્સ વેડિંગ વાળું પ્લાન હતો આજે, પણ કેન્સલ કર્યું, અહીંયા જવાનું હતું એટલે કંઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ કરશું થોડું બધા ફ્રેન્ડ્સ લોકો સાથે. તો મળીએ ત્યાં જઈને. ભૂમિજસ ને એ લોકો ત્યાંથી આવે છે, આપણે અહીંયાથી જઈશું. આ જો મારી બેનના નવા ચશ્મામાં પરી બોલ બોલ પરી
परी हूँ मैं
પરી જ લાગે છે. હટ પાપાની પરી.
छूज।
હા, અડધો કલાક કર્યો છે આટલું રેડી થવામાં.
हमको इनविटेशन दिया था तो हम तो रेडी हो गए ही ना।
સો ફેમિલી, અત્યારે અમે અહીંયા પાર્ટી પ્લોટ પર આવી ગયા છે અને ભૂમિ જસ લોકો પણ આવી ગયા છે.
નંદની હવે હવે તું છે ને ટીચર લાગે આ ચશ્મા.
એ તો ટીચર, અલા ભાઈ ટીચર નથી, એ છોકરી જ છે, સ્ટુડન્ટ જ છે.
મેં ઘર
ભણાય ને એ પગાર લાવે, તું લાવે,
મંડપ જોઈને ખાવાનું હારું
મને ખબર ને કેવું ભણાવે છે, મને ખબર ને કેવું ભણાવે.
તું લાવે પગાર, એ લાવે હીક કઈ.
આ જો આમાં જો હે ને કોઈ એનો પગાર આવું હે, એનાથી ડબલ આવું હે.
હા જો હે જોઈ લે. પર અત્યારે પહેલે કમાતી થઈ
આજે મોટી છે તો કમાય, એનાથી બે વર્ષ નાનો છે તો બે વર્ષ પછી કમાઈશ.
બે જ વાર.
તો પછી
હિલ્સ ખાતી હિલ પહેરી છે ને.
કાલે રાતે તમે હુઈ ગયા, અમે ત્રણ વાગ્યા સુધી જાગેલા.
ભાઈ હું બી દોઢ વાગ્યા સુધી જાગતો હતો.
સો ત્યાં વરરાજાને એની પત્નીની એન્ટ્રી થઈ ગઈ છે અને આપણે અહીંયા સ્ટાર્ટર કરી દીધું છે ઝપટવાનું ઝપટવાનું ઝપટવાનું.
એમટી
મસ્ત જે બી હોય, જેનો બી જ્યુસ હોય તે.
લે લો.
લેવું તું આમ તો.
ડોને જે શોટ લીધો છે ને હમણાં,
કોફી બારમાં જઈએ છે,
ઓહો હો હો,
તો કોફી બારમાં કોફી પીએ, જોઈએ શું કરીએ. સારું એવું છે. તીર્થ રેડી ટુ. જો કોફી આવી ગઈ છે.
આ પીધા પછી ખબર પડે છે અહીંયા ભીડ ચમ નહીં.
મેઇન કોર્સ પર જઈએ છીએ હવે, જોઈએ કેવું છે, ટેસ્ટ કરીએ. અમારા જેવું તો છે, થોડું સારું છે, ડેકોરેશન વધારે છે એટલે. સો અમે જમવાનું તો જમી લીધું છે અને જો નંદીને સ્પોટ કરીએ. સ્પોટ
ઉસેડ પ્લેટ છે એનું નામ આવે છે, યુઝેડ નહીં, ઉસેડ.
યુઝર પ્લેટ, ઉસેડ ઉસેડ પ્લેટ. સો હવે આઈસ્ક્રીમ ખાઈએ. તો ફેમિલી, અત્યારે અમારું પેટ પૂજા થઈ ગઈ છે અને હવે અમે જઈએ છીએ. જસલા, મજા આવી ને?
હા,
મજા આવી ને જસલા? મજા આવી ને?
તારું પડી જ જજો.
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
કેમ ન
ગડાભાઈ, મજા આવી ગઈ ને? કેમેરામેન બૂમ.
જોશ છે.
સો અત્યારે હવે અમે ઘરે જવા માટે નીકળી ગયા છે.
ચાલુ કરી દઈએ.
મામા ત્યાં જઈએ છે એમાં દવા, પછી ઘરે જઈશું. તો
હા, લાગાર બહુ મજા આવી.
મજા આવી ગઈ ને પણ આજે બહુ મજા આવી.
જે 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 નજારા હતા આજના લગ્નમાં,
લગ્નમાં ખાવાનું સારું હતું.
સારું હતું.
કેટરસ, હવે ભાઈ આપણને આમંત્રણ આપ્યું હોય તો ખાવામાં કોઈ દિવસ એની બુરાઈ નહીં કરવાની. એટલે આપણે
એ ઓન કેમેરા જેટલું બોલ્યું છે, ઓફ કેમેરા
હા, એ તો બોલવું પડે ઓન કેમેરા.
સારું લાગે કે બધાને પ્રોફેશનલ છોકરીઓના નંબર
હા, પછી જે એના લાગે ને બીજાને થોડું સારું લાગે, એટલા માટે સારું હતું. તો અમે
ખાવાનું તો સારું હતું, પણ જો મારુતિ કેટરર્સ હતું તો વધારે સારું લાગે.
હા, તો હવે અમે જસના ત્યાં જઈએ છીએ અને પછી આપણે વ્લોગ એન્ડ કરશું.
નહીં કરવાનો એવું જે એન્ડ બેન્ડ અમને ગમે જ નહીં, બધું ચાલુ જ રાખવાનું.
હા, સો ફેમિલી, અમે મામા ત્યાં આવી ગયા છે અને બધા બેઠા છે. તો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. સો જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા બ્લોગ સાથે. આજના બ્લોગમાં બહુ કંઈ બતાવી શક્યો નહીં, કારણ કે હું કશે ગયો પણ નહીં હતો અને ઘરે જ હતો એટલા માટે. તો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા બ્લોગમાં. Good bye.